દૂધ વધારો આવી ગયો, દૂધ વધારો આવી ગયો, દૂધ વધારો આવી ગયો. જય માતાજી બધા મિત્રોને અને સ્વાગત છે તમારો એક નવા vlogમાં મિત્રો. તો મિત્રો અત્યારે અમે જો કોમેડીના શૂટિંગ માટે રહી રહ્યા છીએ અને અમે આજે કોમેડીનો જે શોર્ટ વીડિયો છે ને એનું શૂટિંગ કરવાના હતા. કયો શું નામ છે કોમેડીનું? દૂધના વધારાનો.
દૂધનો વધારા.
હા, દૂધના વધારાનો મિત્રો મારે શોર્ટ વિડીયોનો શૂટિંગ કરવાનો છે. તો અમે મિત્રો કેવી રીતે શૂટિંગ કરીએ ને એ તમને આગળ વિડીયોમાં બતાવશું કે અમે કેવી રીતે શૂટિંગ કરીએ અને શૂટિંગ કર્યા બાદ એડિટમાં અમે કેવી રીતે એડિટ કરીએ ને એ બધું મિત્રો વિડીયોમાં બતાવીશું કે તમારે પણ જો મિત્રો આવી ટાઈપનો વીડિયો બનાવે ને તો તમને પણ તકલીફ ના પડે એવી ટાઈપનો આપણે તમને આજે બતાવીશું એડિટમાં કે પાછળ દાંતના કેવી રીતે એડિટ કરો. અને હજુ આપણે આ ખેતરમાં આવી ગયા, લોકેશન આપણા ખેતરનું તમે જુઓ આવી રીતે એ લોકેશન છે ખેતરનું અને અહીંયા ઘર છે, બીજા ભાઈનું ઘર છે અને આપણે આવી રીતે આ લોકેશન ઉપર આવ્યા હતા અને અહીંયાથી અમારે શોર્ટ વિડીયોનું અમારે લોકેશન અમે લીધું છે અને અહીંયાથી મારે comedy વીડિયો બનાવવાનો છે, અહીંયાથી મારે દોડવાનું છે અને અહીંયા કના બૈરા અમારે કામ કરતા છે. એવી ટાઈપનું આપણે એડજસ્ટ કરવું છે ને, હે
એવી રીતે એક્શન કરવું.
એવી રીતે એડજસ્ટ કરવું ને.
હા,
અને તારે શું કરવાનું, તારે શું કરવાનું એમાં?
મારે ખેતરમાં કામ કરવાનું.
હા, કામ કરવાનું ખેતરમાં. હા, તો આ તારે ખેતરમાં કામ કરવાનું. રેડી? તો મિત્રો અમારે આ શોર્ટ વિડીયોમાં અમે તમને બતાવીશું કેવી રીતે અમે એડિટ કરીએ અને કેવી રીતે એનો વીડિયો એડિટ થાય ને એ બધું તમને લાઈવ પ્રૂફ આપણે બતાવીશું. તો વિડીયોમાં મિત્રો છેલ્લા સુધી બન્યા રહેજો અને વીડિયો ગમે તો
વીડિયો ગમે તો વિડીયોને લાઈક કરજો અને ફોલો કરજો,
અને ચેનલ ઉપર નવા તો ચેનલને ફેસબુક ઉપર જોતા હોય તો હા મિત્રો ફોલો કરજો વધુમાં વધુ.
સબસ્ક્રાઈબ કરજો, ફોલો કરજો.
તો આપણે હવે અહીંથી આપણે અહીંથી શૂટિંગ કરવું છે ને અહીંયાથી, તો આપણે અહીંથી લઈએ તો બીજું ક્યાંથી લઈશું? તારે ચા રહેવું છે? હે ચાકન? હા, તો અહીંયા રાખો. રેડ? તો અહીંયા કામ કરે, અહીંયા નહીં, આ કને અહીંયા આવી જાય, અહીંયા નહીં, અહીંયા કર. અહીંથી હજી સારું થશે. અહીંયા પાવડો બીજો હશે ને મારો પાવડો બીજો હોત તો સારું સેટ થઈ જત. હમ હે ચા અંદર ના હોય, અંદર તો ગોડન છે ને, પેક છે ને.
અંદર છે, અંદર છે.
તો મિત્રો બીજા ભાઈનું ઘર છે, આપણે અહીં પાવડો બીજો હોય તો ચેક કરી નાખીએ શું હોય તો. તો મિત્રો વિડીયોમાં બન્યા રહો છેલ્લે સુધી, બહુ મજા આવશે વિડીયોમાં. તો આપણે અહીંયાથી અહીંયાથી તો લોક છે, પેક મારેલો છે તો, અને આ બાજુ હોય તો હોય કદાચ. તારે એ જગ્યાએ ઉભો રહું છે? હે અહીંયા તો કે લાગતું નહીં કે પાવડો બીજો હોય એવું દેખાતું નહીં, લાગતું કંઈ લાગતું નહીં અહીં તો. હે કશું નહીં અહીંયા પાવડો બીજો છે નહીં. તો હવે હે, તો તાર તાર શું કરવાનું હોય? તો પાવડો બીજો છે ને, તો બેઠે બેઠે તું સાઈડ લે. રેડી? આપણે ચાર ઉપર બનાવી નાખીએ. રેડી? તો ચાલે ના? રેડી ને?
હા, રેડી.
હા, એવી ટાઈપનો આપણે કરી નાખીએ. તો અહીંયાથી મારે દોડવાનું રહેશે. તો મિત્રો, આપણે વિડીયોમાં તમને આગળ બતાવીશું. તારે બેઠો બેઠો ચાર લેવાનું. રેડી? ઓકે ને? રેડી? એ દૂધ વધારો આવી ગયો, દૂધ વધારો આવી ગયો, દૂધ વધારો આવી ગયો. બસ, શું કરે
શું ઠેકડા મારતા આવો છો? દૂધનો વધારો આવ્યો એમાં. આ એટલા માથે રહ્યા ને એટલા તો પારકા છે. પારકી પંચાયત કર્યા વગર થાના મના થાય લેવરાવો.
ભાઈ? દૂધ વધારો આવી ગયો, દૂધ વધારો આવી ગયો, દૂધ વધારો આવી ગયો.
શું ઠેકડા મારતા આવો છો? દૂધનો વધારો આવ્યો એમાં. આ એટલા માથે રહ્યા ને એટલા તો પારકા છે. પારકી પંચાયત કર્યા વગર થાના મના થાય લેવરાવો.